પર્યાવરણ આપણું જીવન અને સુરક્ષા. પર્યાવરણ એટલે આપણી આસપાસની દરેક વસ્તુ, હવા, પાણી, જમીન, વૃક્ષો, પ્રાણીઓ અને આપણે પૃથ્વી પર, આ બધું મળીને આપણું પર્યાવરણ બનાવે છે. પર્યાવરણ તે આપણા જીવનનો આધાર છે, કારણ કે તે આપણને શ્વાસ લેવા માટે શુદ્ધ હવા, પીવા માટે ચોખ્ખું પાણી અને ખોરાક ઉગાડવા માટે ફળદ્રુપ જમીન પૂરી પાડે છે. પરંતુ આજે માનવીની પ્રવૃત્તિઓના કારણે પર્યાવરણને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. પ્રદૂષણ, વૃક્ષો કટાઈ, વૈશ્વિક તાપમાનમાં સમસ્યા વધી રહી છે સમસ્યા વધી રહી છે. કારખાનાઓનો ધુમાડો, વાહનનો અવાજ અને પ્લાસ્ટિકનો અતિશય ઉપયોગ આપણા પર્યાવરણને દૂષિત બનાવે છે. આપણે આપણા પર્યાવરણની સુરક્ષા કરવી ખૂબ જરૂરી છે. વધુને વધુ વૃક્ષો વાવવા જોઈએ, પાણીનો બચાવ કરવો જોઈએ અને આપણે પર્યા ને વૃક્ષો વાવવા જોઈએ અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આપણે આપણે આપણા પર્યાવરણની સુરક્ષા કરવી ખૂબ જરૂરી છે. કચરાનો નિકાલ યોગ્ય રીતે કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવો અને પ્રદૂષણ ઘટાડવા માટે પ્રદૂષણ ઘટાડવા માટે સાર્વજનિક વાહન વ્યવહારનો ઉપયોગ કરવો એટલું જ મહત્ત્વનું છે. યાદ રાખો કે સ્વચ્છ સ્વસ્થ ભારત, સ્વસ્થ પર્યાવરણ એ સ્વસ્થ જીવનની ચાવી છે. આવડે આવનારી પેઢીઓને આવનારી પેઢીઓને આપણે આપણી આવનારી પેઢીઓને પર્યાવરણને ભવિષ્ય બના ભવિષ્ય બનાવીશું. આપણે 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 સુંદર અને સુરક્ષિત ભવિષ્ય બનાવી શકીશું. આભાર.